D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના વાસણા ભાયલી રોડ ઉપર એક બિલ્ડિંગ નમી પડતા લોકો ભયના ઓથાર હેઠળ જીવન નિર્વાહ કરવા માટે મજબૂર બન્યા છે. વડોદરા શહેરના વાસણા ભાયલી રોડ પર આવેલા સિદ્ધિવિનાયક પ્લાઝાની બાજુમાં અન્ય સાઇટનું બાંધકામ ચાલી રહ્યું હતું. દરમિયાન બાંધકામ પાયાનું ખોદકામ કરતા ફ્લેટની કોમન દિવાલની માટી ધસી પડી હતી અને અનેક પરિવારો ભયના ઓથાર હેઠળ ઘરની બહાર બેસવા મજબૂર બન્યા છે. વાસણા ભાયલી રોડ પર સિદ્ધિવિનાયક પ્લાઝા નામનો ફ્લેટ્સ આવેલો છે, જેની બાજુમાં આવેલી જગ્યા પર આશરે દોઢ મહિનાથી બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું. શનિવારે સિદ્ધિવિનાયક ફ્લેટ અને બાંધકામવાળી જગ્યાની કોમન દિવાલની માટી કેટલીક જગ્યાએથી ધસી પડી હતી, જેને કારણે બિલ્ડિંગ નમી પડી છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયરના લાશ્કરોએ સ્થળ પર પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ફાયર વિભાગને સવારે સિદ્ધિવિનાયક પ્લાઝાનો સ્લેબ ધરાશાયી થયો હોવાનો કોલ મળ્યો હતો. સ્થળ પર પહોંચતા જાણવા મળ્યું હતું કે બાજુમાં બાંધકામ ચાલી રહ્યું છે, જેનું ખોદકામ કરવાને કારણે સ્લેબ ધરાશાયી થયો છે. પાલિકાની નિર્ભયતા શાખાને સ્થળ પર બોલાવી લેવામાં આવી હતી, જેઓ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બિલ્ડર દ્વારા અઠવાડિયામાં કામગીરી પૂર્ણ કરવાની બાંહેધરી આપવામાં આવી હતી અને હાલમાં કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
અ, સવારે અમને અ, એક કોલ મળ્યો કે સિદ્ધિવિનાયક પ્લાઝાની બાજુમાં એક સ્લેબ ધરાશાયી થયો છે અને નીચે માણસ દબાયાની આશંકા છે. તેથી વાસના ફાયર સ્ટેશનની ટીમ તરત જ ટર્નઆઉટ લઈ ઘટના સ્થળ પર પહોંચ્યા. ત્યારબાદ તપાસ કરતા જાણવા મળ્યું કે કોઈ પણ માણસ દબાયેલ નથી કે કોઈ પણ જીવ દબાયેલ નથી. બાજુમાં એક અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ હતી, તેની અ, નીચેથી ખોદકામ કરવાના લીધે એક સ્લેબ ખાલી નીચે પડી ગયો છે. ત્યારબાદ નિર્ભયતા શાખાને અત્યારે ઘટના સ્થળ પર આવી ગઈ છે અને આગળનું કામ નિર્ભયતા શાખા કરી રહી છે.
કેટલું વ્યાજબી કહેવાય કે જે રીતના બિલ્ડિંગની બાજુમાં ખોદકામ કરવું ને કેટલું ભયજનક લાગે?
અ, જે નિર્ભયતા શાખા અહીંયા પહોંચી ચૂકી છે. હવે આગળનો સબ્જેક્ટ નિર્ભયતા શાખાનો છે. અમે એમને કીધેલું છે કે જો ભયજનક જણાય તો ભયજનક સાબિત કરશે અને પ્રોપર બિલ્ડિંગને બેરિકેશન આપશે.
एक्चुअली ये क्या है कि हमारी सोसाइटी जो सिद्धि विनायक प्लाजा है वैली में, उसके बगल में एक न्यू सोसाइटी बन रही थी। बिल्डर्स ने क्या किया कि उसे अंडरग्राउंड पार्किंग करना था, तो वो और खोदते गया खोदते गया बिना किसी सपोर्ट के। जैसे कि कंस्ट्रक्शन में रूल होता है कि आप कोई बगल में बिल्डिंग बना रहे हो तो बनी हुई बिल्डिंग को डी वॉल से सपोर्ट दिया जाता है, लेकिन इसने नहीं दिया और इसने हमारी बाउंड्री को गिरा दी। उसके बाद हम लोग गए, उसे कंप्लेन किए। उस समय हमारी पाइपलाइन भी टूट गई थी, पानी आना बंद हो गया था। फिर उसने पानी का किया सप्लाई, बट उसने प्रॉमिस किया कि नहीं, हम जो है सबसे पहले आपकी वॉल खड़ी करके देंगे, बट उसने ऐसा नहीं किया। और आज आप जैसा देख सकते हैं कि फिर उसने हमारी पार्किंग को कल उसने खुदाई करके और अंदर से खोखला कर दिया है और खोखला करने के बाद आज ये घटना घटी है। दो महीने हो गए, हमारे बच्चे ना पार्किंग में खेल रहे हैं ना कुछ भी, और बहुत ही अनसेफ हम लोग फील कर रहे हैं। मीन्स कहने का कि जैसे एक बिल्डिंग बनती है तो इसका मतलब ये नहीं कि आप दूसरी बिल्डिंग गिराओगे। और ये अपनी बिल्डिंग बनाने के लिए हमारी बिल्डिंग पे वन बाई वन एक एक हार्म करते जा रहे हैं।
अभी क्या घबरा पब्लिक में क्या घबराहट है?
पब्लिक में आज सुबह जब मैं उठी हूँ, जैसे किचन में गई अपना काम करने, एक आवाज़ सी आई थी तो मैं देखी आके इधर तो मिट्टी गिरी हुई थी। फिर धीरे धीरे फिर क्या हुआ कि ये धीरे धीरे मिट्टी से जब ये गिरी है तो पूरी की पूरी हमारी बिल्डिंग वाइब्रेट की है। हम लोग घर से डर के अपने अपने बच्चों को अपने रिलेटिव के यहाँ छोड़ के अकेले आके यहाँ पे खड़े हैं। सभी लोग डरे हुए हैं कि कभी भी कुछ भी हो सकती है, क्योंकि जो वॉल गिरी थी हमारी बाउंड्री की वो भी रात में गिरी थी, पानी का पाइप टूटा था वो भी रात में हुआ था। दिन में ठीक है सब इधर उधर है, बट रात में इन केस हम अपने घर में गए सोए और कुछ घटना घटी तो उसका जिम्मेदारी कौन होगा?
પ્રાથમિક કોલ એવો મળ્યો હતો કે વાસણા ભાયલી, જે મેં વાસણા ભાયલી રોડ છે એના ઉપર સિદ્ધિવિનાયક પ્લાઝા આવ્યું છે અને એનો એક સ્લેબ પડ્યો છે અને નીચે માણસો દબાયાની આશંકા છે. એવો ફાયર બ્રિગેડને કોલ મળતા જ વાસણા ફાયર સ્ટેશનની ટીમ તરત જ ઘટના સ્થળ પર પહોંચી અને તપાસ કરી તો કોઈ પણ માણસ કે કોઈ જીવ નીચે દબાયેલ નથી. હકીકત એવી હતી કે એક અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ આ સિદ્ધિવિનાયક પ્લાઝાની બાજુમાં બની રહ્યું હતું અને ત્યારે જ એનો એક સ્લેબ નીચેથી ખોદકામ કરવાના કારણે એક સ્લેબ ધરાશાયી થયો છે. આગળ નિર્ભયતા શાખાને જાણ કરી છે. નિર્ભયતા શાખા આવીને જો બિલ્ડિંગ ભયજનક હશે તો તેને ભયજનક સાબિત કરશે અને બેરિકેશન કરશે.